રવિવાર તારીખ નવમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ surat શહેરના પાલ ખાતે વૈષ્ણવ સમાજને ઉજાગર કરવા માટે એક અનોખો વ્યાપાર સમન્વય અને હાલ ચાલતા કુંભ મેળાની લાઈવ આરતી કરવામાં આવી હતી, જેનો સમાજના મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તેની પર આપણે નજર કરીએ. રવિવાર તારીખ નવમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે પાંચથી રાત્રિના દસ વાગ્યાના પાંચ કલાક દરમિયાન surat શહેરના પાલ સ્થિત નિશાળ સર્કલથી આગળ જતા રોડ પર વૈષ્ણવ વણિક સમાજને ઉજાગર કરવા માટેનો એસ વીવીપી સુરતના સભ્યો માટે ધર્મ, સંગીત અને વ્યાપારના સમન્વયનો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ એક લાખ ચોરસ ફીટના વિશાળ મેદાનમાં યોજવામાં આવ્યો હતો, જેમાં કિડ્સ ઝોન, સભ્યો અને પ્રોફેશનલ સિંગર દ્વારા લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ, ફૂડ મેળા, આત્મનિર્ભર વ્યાપાર સ્ટોલ સહિતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ ખાસ કરીને પ્રયાગરાજના મહાકુંભ મેળામાં સમાજના લોકો નથી જઈ શક્યા તેના માટે અહીંયા મહાકુંભ મેળાનું લાઈવ દર્શન તેમજ ગંગાજી અને યમુનાજીને સમૂહ આરતી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વૈષ્ણવ વણિક સમાજ એકતાને ઉજાગર કરવાના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર ધર્મેન્દ્રભાઈ વાણિયાવાળા પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેમને પણ પ્રજ્ઞેશભાઈ જગાશેઠ સહિતના મહાનુભાવો સાથે આરતી ઉતારી હતી અને પુણ્યનું ભાથું બાંધ્યું છે. વૈષ્ણવ વણિક સમાજ એકતાનો આ તેરમો સતત સફળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના નાનેરાથી માંડીને મોટેરા સુધીના લોકોએ ખભે ખભો મિલાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, આજે રવિવાર છે અને ખાસ કરીને સમસ્ત વૈષ્ણવ વણિક સમાજ દ્વારા બિઝનેસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે surat શહેરના પાલ ખાતે. અહીંયા અનેક મહાનુભાવો છે, આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માંગે છે. જે નમસ્કાર પ્રજ્ઞેશભાઈ, જે રીતે આજે પ્રોગ્રામ સક્સેસ પૂર્ણ કરવામાં આવ્યો અને લાખો લોકોની સાથે સાથે આપણે પણ આજે આરતી ઉતારી છે.
મહાકુંભની આરતી અને ત્રિવેણી સંગમ ઘણા લોકો જઈ નથી શકતા, એનું કારણ છે વ્યસ્તતા હોય કે કોઈને નહીં ફાવતું હોય, કોઈ રીતે શારીરિક એવી તકલીફ હોય કે નથી જઈ શકતા, તો એને માટે અમે ખાસ ત્રિવેણી સંગમથી જલ મંગાવ્યું, પ્રસાદી મંગાવી અને ત્રિવેણી સંગમના જલનો અહીંયા છંટકાવ કરાવ્યો. ગંગા આરતી, મા સરસ્વતી આરતી અને મા યમુનાજીની આરતી જોડે કે બધાને એ જે ત્રિવેણી સંગમ છે એકસો ચુમ્માલીસ વર્ષ માં એકવાર મહાકુંભ આવે છે તો એનો બધા લાભ લઈ શકે, વૈષ્ણવ સમાજ લાભ લઈ શકે, આજુબાજુના લોકો લાભ લઈ શકે અને સમસ્ત માનવ જાતિ લાભ લઈ શકે, તેને માટે અમે આયોજન કર્યું હતું.
આજે આ બિઝનેસ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું શું આમાં બીજા કાર્યક્રમો છે?
અત્યારે તો અમે સિંગિંગ રાખ્યું છે, ભક્તિ ગીતો રાખ્યા છે. એવા જે લોકો જે જે લોકોની જે બિઝનેસ છે, જે સ્ટાર્ટઅપ છે, એવું સ્ટાર્ટઅપ કે જેની પાસે ઇન્વેસ્ટ કરવા માટે પૈસા નથી, જેની પાસે દુકાન લેવા માટે પૈસા નથી, ઘરોથી ધંધો કરે છે, એવા લોકોને અમે મફતમાં સ્ટોલ આપ્યા છે. એવા વૈષ્ણવોને, એવા માનવ જાતિ, સમસ્ત માનવ જાતિને મફતમાં સ્ટોલ આપ્યા છે કે એ લોકો એનું પ્રોડક્ટનું અહીંયા માર્કેટિંગ કરી શકે અને વિતરણ કરી શકે.
વૈષ્ણવ વણિક સમાજ દ્વારા કેટલામું આ આયોજન છે?
આ વૈષ્ણવ વણિક સમાજ સત્તરમું આયોજન છે. વૈષ્ણવ વણિક સમાજ દર વર્ષે પચીસથી ત્રીસ મોટા આયોજનો કરે છે. પંદર હજાર કુટુંબ એટલે કમસે કમ દોઢ લાખ લોકો અમારી સાથે જોડાયા છે. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારમાં અમારા સાઉથ ગુજરાતના પ્રમુખ શ્રી કનુભાઈ શાહ, અમારા સુરતના સાઉથ સુરતના પ્રમુખ શ્રી દક્ષેશભાઈ શાહ, વાઇસ પ્રેસિડેન્ટ પ્રેમલભાઈ ગાંધી, દેવાંગભાઈ ગાંધી, કેતનભાઈ શાહ, અમે નીતિનભાઈ શાહ, અમે લોકો મળીને એક ટીમ એસવીવીપી મળીને જે અમે ચાલીસ પચાસ કાર્યકર્તાઓ છે, એક નાના પાયે ચાલુ થયેલું એસવીવીપી આજે મોટું વટ વૃક્ષ થઈ ગયું છે.
Thank you. જી, આપનું નામ?
મારું નામ પ્રેમલ ગાંધી છે.
હમ
જય શ્રી કૃષ્ણ. સમસ્ત વૈષ્ણવ પરિવારના અમે કાર્યકરો છીએ અને લગભગ છેલ્લા પંદર વર્ષથી અમે આ કાર્યક્રમો કરતા આવીએ છીએ. અને જેમ પ્રજ્ઞેશભાઈ કહ્યું તેમ કે નાનામાં નાના માણસને આપણા એક એક તક પૂરી પાડીએ આપણા બિઝનેસ કરવાની, કે જેથી એ લોકો અહીંયા આવીને સમાજની સામે પોતાનો બિઝનેસ રજૂ કરી શકે. અને અમને કહેતા આનંદ થાય છે કે એવા જે ઘરેથી નાનું નાનું કામ કરતા વ્યક્તિઓ છે તે લોકો ખરેખર આ સમાજને અને અને એ લોકોને બહુ ખુદ આનંદ થાય છે, કારણ કે અહીંયા આવીને એ લોકોનો બહુ સારો ધંધો થાય છે અને અહીંયાથી જે રેફરન્સ નીકળે છે તે આખું વર્ષ એ લોકોને રેફરન્સ કામ લાગે છે. એટલે એ ખાસ અમારું એવું છે.
હાજી, આપનું નામ?
ડૉક્ટર દેવાંગ ગાંધી.
હા,
એસવીપી સતત આ વ્યવસ્થા કરી છે કે જેમાં નાનાથી મોટા બધા જ બિઝનેસમેનને એક પ્લેટફોર્મ મળી રહે. આ જે પ્લેટફોર્મ છે તે પ્લેટફોર્મ દરેક વર્ષે એક નાના મેળાથી લઈને એક મોટો બિઝનેસ મેળો દર વર્ષે થાય છે. એક બિઝનેસ ફોરમ પર ચાલે છે એસવીપીનું, જેમાં દર મંથલી દરેક બિઝનેસમેન એકબીજાને મળે છે અને એકબીજાની નાની મોટી જે પ્રોડક્ટ છે તે શેર કરે છે અને બધા એક કનેક્ટ થઈને નાનો મોટો બિઝનેસ એકબીજાને આપે, એકબીજાને લે છે અને એક ટ્રસ્ટ ડેવલપ કરે છે. આ આજે આજે બિઝનેસ છે, નાનાથી લઈને મોટા બધાનો એક ટોટલ પાંચ હજાર લોકો આજે ભેગા થયા છીએ. તો પાંચ હજાર લોકોમાંથી બધાને કંઈક નાનો મોટો બિઝનેસ મળે અને બધા ફેમિલી સાથે અહીંયા આવ્યા છે તો ફેમિલી સાથે એ લોકોને એન્જોયમેન્ટ પણ મળે અને સાથે જે અમારા સિનિયર્સ છે તે બધા માટે અમે એક લાહવો છે કે ગંગા આરતી અને આજે જે પ્રયાગરાજનો જે લાઈવ પ્રોગ્રામ છે તે અમે નિહાળ્યો અને માણ્યો.
Okay.
Thank you.
હાજી, આપનું નામ?
હું કેતન શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારમાં એક કાર્યકર તરીકે કામ કરી રહ્યો છું અને અમારો એસવીવીપી દરેક સમાજના દરેક વર્ગના માટે, એમના ઉત્થાન માટે અને સમાજ સાથે કેવી રીતે રહે અને આગળ કેવી રીતે વધે તે માટેનું દરેક રીતે એવા પ્રોગ્રામો આપી અને સારું કામ કરી રહ્યું છે.
હાજી, આપનું નામ?
મારું નામ મિતુલ છે. મારું શ્રીજી ઓટોમાં ટાટા મોટર્સથી છું. સમાજ માટે આ જે એક્ટિવિટી થઈ રહી છે, ઘણી સારી એક્ટિવિટી છે. આજે સમાજના નીચા વર્ગના લોકો પણ ઉપર આવી શકે, બધાને એક સમાન તક મળે એ માટેનું આ પ્લેટફોર્મ છે. હું એસવીપી ટીમ એસવીપીનો ખૂબ ખૂબ આભારી છું કે આવા પ્રોગ્રામ કરવા બદલ, સમાજના લોકોનું ઉદ્ધાર કરવા માટે સરસ કાર્ય કરી રહ્યા છે. Thank.
Gargi Kapadia.
Gargi, અત્યારે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એસએસવી પણ કાર્યક્રમ જે અત્યારે અહીં કરવામાં આવ્યો છે તેમાં સહભાગી થયા છો આપ?
હા, હું મહાઆરતી થઈ હમણાં ગંગાજીની ને પ્રયાગની જે લાઈવ મહાઆરતી થઈ એની હું સાક્ષી અહીંયા બની છું.
હા, સરસ. બીજું શું આમાં કાર્યક્રમમાં ભાગ લીધો તમે?
હું અહીંયા જોવા જ આવી છું. મારા ફ્રેન્ડ છે રૂપાલીબેન, એમનો પ્રોગ્રામ એટલે ઇવેન્ટમાં એમણે પરફોર્મ કર્યું તે હું જોવા આવી છું અહીંયા.
અને અમે સિંગિંગ પણ કર્યું?
મેં નથી કર્યું, પણ હું એમને જોવા અને એમને એપ્રિશિએટ માટે આવી છું.
અચ્છા, સરસ, ઓકે. હા જી, આપનું નામ?
રૂપાલી શ્રોફ.
હા, વૈષ્ણવ સમાજ.
હા, વૈષ્ણવ સમસ્ત પરિવારમાં.
હા, હમણાં તમારા મિત્ર ગાર્ગી કહી રહ્યા તમે પણ સિંગિંગ કર્યું છે અહીંયા,
હા, મેં ગીત ગાયું મમતા પિક્ચરનું, રહે ના રહે હમ મહેકા કરેંગે.
બરાબર. પણ આરતી તો થશે, રહે કે ન રહે.
હા હા, અને આપણે ગંગા આરતી અને યમુનાજીની આરતીનું અત્યારે અમે લોકોએ કરી અને એ બહુ જ લાભદાયક હોય છે અને મને બહુ જ ઈચ્છા હોય છે એ કરવાની.
કેવું લાગ્યું આમ જ્યારે આરતી થાય તમે ઉતારી હશે ત્યારે?
ખરેખર બહુ જ આહલાદક લાગ્યું, કેમ કે આવું આપણે અહીંયા સમસ્ત વૈષ્ણવ પરિવારમાં જ મળે છે. આપણે ઘરે પણ આટલું સરસ પ્રેમથી નથી કરી શકતા, એટલે કેમ કે જે ભાવના અને પ્રેમ ઉત્પન્ન થાય છે ને તે અહીંયા બધાની સાથે મળીને જ થાય છે.
મિત્રો, એસ વીવીપી અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા અહીંયા બિઝનેસનું મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સાથે સિંગિંગનું અને યમુનાજીની મહાઆરતી જેમ જ કુંભ મેળાની અંદર જે મહાઆરતી લાખો કરોડો લોકોની થાય છે તેની સાથે સાથે અહીંયા પણ મહાઆરતી થઈ હતી અને લોકોએ પુણ્યનું ભાથું બાંધ્યું છે. રિટર્ન પણ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.